નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારની. શ્રી ડભોઇ દશાલાડ સમાજ ટ્રસ્ટ દ્વારા તૃતીય ગૃહાધીશ કાંકરોલી નરેશ પરમાર પૂજ્ય બ્રહ્મશ્રી વ્રજેશ કુમારજી મહારાજ શ્રીની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે દ્વિદિવસીય વિચાર સત્ર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સમાજના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી ડભોઈ દસાડા જ્ઞાતિ સમસ્ત દશાલાડ ગૃહ વડોદરા અને શ્રી દશાલાડ સમાજ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે તૃતીય ગૃહાધીશ કાંકરોલી નરેશ પરમાર પૂજ્ય ગોસ્વામી 108 બ્રહ્મશ્રી વ્રજેશ કુમારજી મહારાજ શ્રીની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે દશાલાડ ભવન ખાતે 2 દિવસીય વિશેષ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બંને દિવસ વિવિધ વક્તાઓએ અલગ અલગ વિષય પર પોતાનું વક્તવ્ય આપ્યું હતું. જેમાં આકાશવાણીના નિવૃત્ત કેન્દ્રીય નિયામક તુષારભાઈ શુક્લનો કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત સરકાર દ્વારા 3 વખત એવોર્ડ આપી તુષારભાઈ શુક્લને સન્માનિત કરાયા હતા અને વિવિધ ગુજરાતી ફિલ્મોમાં પણ તેમણે અભિનય આપ્યો હતો. ત્યારે ડભોઈ દશાલાડ ભવન ખાતે તુષાર શુક્લએ સુખનું સરનામું ઘર વિષય પર પોતાનું વક્તવ્ય આપ્યું હતું, જેને સાંભળવા સમાજના મોભીઓ ઉપરાંત મોટી સંખ્યામાં સદસ્યો સહપરિવાર ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સમાજના દાતા, બ્રાઇટ સ્કૂલના ફાઉન્ડર સ્વર્ગીય જયેન્દ્રભાઈ શાહના પુત્ર સિમિત અને સૌમિલભાઈ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાજકોટથી આવેલા વક્તા તુષારભાઈ શુક્લએ સુખનું સરનામું ઘર અંતર્ગત વિશેષ માહિતી આપી હતી, જ્યારે સમાજના ટ્રસ્ટી બકુલભાઈ પરીખ અને હિતેશભાઈ શાહે પ્રસંગોપાત નિવેદન આપ્યું હતું.
બહુ વર્ષોનું અનુસંધાન છે આની સાથેનું મારું. અમે તો આને પ્રિયતમાનો કાન કહીએ છીએ. પ્રિયતમાના કાનમાં બહુ હળવાશથી વાત કરવી જોઈએ, બહુ મુદ્દાસર કરવી જોઈએ, કારણ કે અમસ્તી પણ એ આપણને બોલવાની તક ઓછી જ આપે. થયું કે સુખનું સરનામું શું હોઈ શકે? ઘર. આપણે નાના માણસો છે, આપણે કોઈ બહુ મોટા સ્તર ઉપર ક્રાંતિ કરી શકીએ નહીં, એવા મોટા ફેરફારો નહીં કરી શકીએ સમાજમાં. આપણે આપણા સ્તર ઉપર શું કરી શકીએ? સુખી થવું હોય, સુખી થવાની એક સાદી રીત એટલી જ છે, સુખી કરો તો સુખી થાવ.
શ્રી ડભોઈ દશાલાડ જ્ઞાતિ સમાજ વડોદરા તેમજ શ્રી ડભોઈ દશાલાડ સમાજ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આજે જ્ઞાન સત્ર રાખવામાં આવેલો છે. એમાં શ્રી તુષાર શુક્લભાઈને રાજકોટથી બોલાવવામાં આવેલા છે. તે આજે આપનું સુખનું ઘર વિશે પોતાનું વક્તવ્ય આપવામાં આપેલ છે.
અમારી બે જ્ઞાતિ છે, ડભોઈ દશાલાડ જ્ઞાતિ સમસ્ત અને ડભોઈ દશાલાડ સમાજ ટ્રસ્ટ, બંનેના સંયુક્ત ઉપક્રમે અમે ઘણા વર્ષોથી 2 દિવસનો આ રીતે વિચાર સત્રનો કાર્યક્રમ કરીએ છીએ. એમાં ગુજરાતના નામાંકિત વક્તાઓને અમે આમંત્રિત કરીએ છીએ. આ વખતે 24 ને 25 ફેબ્રુઆરીએ, ગઈકાલે 24મીએ શનિવારે રાજકોટથી ડૉક્ટર ભદ્રાયુ વચ્છરાજાની આવ્યા હતા અને આજે 25મીએ રવિવારે કવિશ્રી તુષારભાઈ શુક્લનો પ્રોગ્રામ રાખેલ છે. અને અમારા જ્ઞાતિના મુરબ્બી સ્વ જયેન્દ્રભાઈ રમણલાલ શાહ બ્રાઇટ સ્કૂલવાળાના સહયોગથી અને એમના પરિવારજનો સૌમિલભાઈ, સિમિતભાઈના બંને પુત્રોના સહકારથી અમે દર વર્ષે આ પ્રોગ્રામનું આયોજન કરીએ છીએ અને લગભગ 400થી 500 અમારા જ્ઞાતિના સભ્યો એમાં લાભ લેતા હોય છે.
એટલે આમ તો આજના સમયમાં ઘર વિશે કશું સમજાવવું પડે એવો સમય છે એ આપણે હવે બધાએ સ્વીકાર્યું, કારણ કે ઘર એટલે મારા મનમાં પરિવાર, કુટુંબ. સ્થૂળ ઈંટ, માટી, પથ્થર, ચૂનાનું જે કન્સ્ટ્રક્શન છે તે ઘર નથી. એ તો ગમે તેટલું ભવ્ય પણ હોઈ શકે, ગમે તેટલું સાધારણ પણ હોઈ શકે, પણ એમાં વસનારા એ લોકોની અરસપરસની લાગણીઓ, એકબીજા માટે કશુંક છોડવાની તૈયારી, આ બધું જાણે છૂટી રહ્યું હોય ને એવું વર્તમાન સમાજ જીવનમાં દેખાયા કરે છે. એટલે મને જ્યારે જ્યાં તક મળે તો મને એમ થાય કે કુટુંબ જીવનની કોઈ વાત કરીએ જેના કેન્દ્રમાં પરિવાર હોય, ઘર હોય. કોઈને નથી ગમતું એવું નથી, પણ જિંદગીની દોડધામમાં થોડુંક આની આ અગ્રતા ક્રમમાં, પ્રાયોરિટીમાં થોડું પાછળ મુકાઈ ગયું છે. એટલે મને એમ થાય કે તક મળે તો યાદ કરાવવું જોઈએ. અને આ એક સરસ મજાની તક ડભોઈ દશાલાડ જ્ઞાતિ સમસ્ત એના દ્વારા આ આમંત્રણ મળ્યું ત્યારે મને મનમાં થતું હતું કે જ્ઞાતિ જ્યારે આ વિશે વિચાર કરતી હોય, જ્ઞાતિજનો વચ્ચે વિચાર વહેતો મૂકવા માંગતી હોય કે પરિવારનો મહિમા શું છે, તો એનાથી વધારે ઉત્તમ પ્લેટફોર્મ કંઈ નહીં. હવે હું આમ બહુ દોડાદોડ નથી કરતો, પણ આ વિષય સરસ હતો, વાત કરવાનો ગમે એવો હતો, એટલે
ખાસ કરીને વાત કરીએ, વસુધૈવ કુટુંબકમની ભાવના હતી પહેલાં, અત્યારે વિભક્ત કુટુંબો જોવા મળી રહ્યા. શું કહેશો, તમારા કુટુંબોના જે જોડવાની પ્રક્રિયા ફેરથી થવી જોઈએ એવું લાગી રહ્યું છે તમને?
હવે વસુધૈવ કુટુંબકમ જે બી ભવ્ય પરંપરાની એક કલ્પના, આખું વિશ્વ મારું કુટુંબ છે કે આખું વિશ્વ એક માળો છે, એ તો બહુ કદાચ આદર્શ છે. એ સિદ્ધ ન થઈ શકે તો એમાં કોઈનો વાંક નથી.
આદરણીય નરેન્દ્રભાઈએ તો આ વખતે એ વાતનો ભાર મૂક્યો અને G20માં એને જ મંત્રવાક્ય બનાવ્યું. પણ આપણે આપણા સ્તરે શું કરી શકીએ? તો આપણે આપણા ઘરને તો વ્યવસ્થિત ગોઠવીએ, પછી આખું વસુધા આપણું ઘર છે એ સાબિત થશે. એ દિશામાં શું કરવું જોઈએ? વ્યક્તિગત રીતે દરેકે પ્રયત્ન કરવો જોઈએ. આમ તો એક ઘર કોઈ એકનાથી બને નહીં, એક નાનકડા બાળકનો પણ એમાં સહયોગ જોઈએ. પણ મને વધારે રસ એટલે પડ્યો કે જ્ઞાતિ આ વિશે ચિંતિત છે, સભાન છે ને એને એમ છે કે આવી વાત હવે સમાજમાં આપણા પરિજનોમાં કરવી જોઈએ અને એ બધા પ્રયત્નો કરશે અને જ્ઞાતિ એના સ્તરે કરે કે કુટુંબનું શું મહત્વ છે, તો ચોક્કસ આ ઘર એનું ગૌરવ એને પાછું મળે.
ખાસ કરીને જ્ઞાતિની વાત કરીએ તો જ્ઞાતિની અંદર પણ જે અત્યારે પરિવારની અંદર વિખવાદ થાય છે, નવા નવા લગ્ન થઈને આવે પછી જે નવું કલ્ચર આવે છે, કલ્ચરની અંદર વિખવાદ થાય છે અને એક ઘરમાંથી બે ઘર થતા હોય છે, શું કહેશો, આ પ્રણાલી બદલાવી જોઈએ કે નહીં બદલાવી જોઈએ?
એકમાંથી બે, બેમાંથી ચાર, એ તો પ્રકૃતિનો નિયમ છે એટલે થશે. અને આર્થિક પ્રશ્નો પણ એમાં જવાબદાર હોય છે, સંજોગ પણ એવા હોય, એનો વાંધો નથી. મારા મનમાં બહુ સ્પષ્ટ છે કે એક મકાનના એક છત નીચે રહેવું એવો હઠાગ્રહ નથી. ભેગા રહીને લડે એના કરતાં જુદા રહીને એકબીજા સાથે સહયોગ કરે તો એ વધારે સારું. એટલે એ દિશામાં ભલે આપણે કોઈના ઉપર એવી આ સંયુક્ત કુટુંબનો મહિમાગાન કરવું ને વિભક્ત છે એ બધા ગુનેગાર છે એવું નથી. સૌને પોતાના સંજોગ હોય, આપણે જાણતા ન હોઈએ, એટલે એ તો બધા માટે આદર છે મારો. પણ જ્યાં હો ત્યાં તમારા પરિવારજનો સાથે તમારું એક એવું સુગ્રથિત સંબંધનું માળખું રચાય તો આવનારી પેઢીને બહુ કામ લાગશે.